નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. Air India flight A I one seven વનના દુઃખદ અકસ્માત પછી એવું બહાર આવ્યું હતું કે વિમાનના બ્લેક બોક્સને અમેરિકા મોકલવામાં આવી રહ્યું છે, પરંતુ નાગરિક ઉડ્ડયન મંત્રાલયે તેનો ઇનકાર કર્યો છે અને ખોટું અને ભ્રામક ગણાવ્યું છે. અમદાવાદમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થવાની દુર્ઘટનામાં બસો પાસઠથી વધુ લોકોના મોત નીપજ્યા હતા. આ ઘટનાના બીજા જ દિવસે હાથ ધરવામાં આવેલ સર્ચ ઓપરેશનમાં વિમાનમાં રાખવામાં આવતું બ્લેક બોક્સ મળી આવ્યું હતું. આ બ્લેક બોક્સની ચકાસણી બાદ અકસ્માત થવાની સાચી હકીકત સામે આવશે. તે દરમિયાન એવા સમાચાર સામે આવ્યા હતા કે એર ઇન્ડિયાની ફ્લાઇટ એઆઈ વન સેવન વનના બ્લેક બોક્સની અમેરિકામાં ચકાસણી કરવામાં આવશે. ત્યારે હાલમાં નાગરિક ઉડ્ડયન મંત્રાલય દ્વારા આ બાબતનું ખંડન કરવામાં આવ્યું છે. નાગરિક ઉડ્ડયન મંત્રાલય દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમદાવાદમાં દુર્ઘટનાગ્રસ્ત થયેલ એર ઇન્ડિયાની ફ્લાઇટ એઆઈ વન સેવન વનના બ્લેક બોક્સની તપાસ અમેરિકામાં નહીં, દિલ્હીમાં જ. મંત્રાલય દ્વારા Air India A I one seven વનની ફ્લાઇટના બ્લેક બોક્સને અમેરિકા મોકલવાની બાબતોને ખોટી અને ભ્રામક ગણાવવામાં આવી છે. આ સાથે જ મંત્રાલય દ્વારા અપીલ પણ કરવામાં આવી છે કે આ દુઃખદ દુર્ઘટના છે. આ દુર્ઘટનાને લઈને તપાસ પ્રક્રિયા પણ ચાલી રહી છે, ત્યારે તેની સાથે સંકળાયેલ બાબતો ઉપર મનગઢત રીતે અનુમાન ના લગાવવામાં આવે. વધુમાં મંત્રાલય દ્વારા જણાવવામાં આવ્યું કે અકસ્માતની ઘટનાની તપાસને ગંભીરતાથી અને વ્યવસાયિક રીતે પૂર્ણ થવા દો. અમેરિકા સક્ષમ દેશ છે, પરંતુ ભારતમાં પણ યોગ્ય તકનીકી સુવિધા પણ છે. નવી દિલ્હીમાં ઉડાન ભવનમાં આ વર્ષે એપ્રિલ મહિનામાં જ નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુ દ્વારા રૂપિયા નવ કરોડના ખર્ચે બનેલ એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો કેમ્પસમાં ડિજિટલ ફ્લાઇટ ડેટા રેકોર્ડર અને કોકપીટ વોઇસ રેકોર્ડર વિશ્લેષણ લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.